દાખલા નંબર સાત જોઈએ આપણે. કઈ બે સંખ્યાઓ છે આપણી પાસે? તો કે એક છે પાંચસો ને દસ અને બીજી છે બાણું. બાણું છે? હા, બરોબર. એક છે પાંચસો ને દસ અને બીજી સંખ્યા કઈ છે? તો કે બાણું. તો આપણે પહેલાં બંનેનો લસા અવયવ પાડીએ આપણે. તો કે લખીએ પાંચસો ને દસ. તો પાંચસો દસના છે ને અવયવ તમને હું જો અહીંયા સાઈડમાં પાડીને બતાવું. પાંચસો ને દસના અવયવ શું પડે? તો કે એકાવન ગુણ્યા દસ, એકાવન દસના પડે પાંચ ગુણ્યા બે. એકાવનના શું પડે? તો કે સત્તર ગુણ્યા ત્રણ. આ પાંચસો દસના અવયવ પડી ગયા. હવે અવયવ પાડવાની અંદર બહુ જાજી મહેનત કરવાની નથી, કેમ કે આપણે અવયવ બતાવવાના નથી, આપણે લસા અને ગુસા ગોતીને બતાવવાનો છે. તો હું લખી નાખું અવયવ એના કેટલા છે? તો કે બે ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ ગુણ્યા સત્તર. આ અવયવ અહીંયા પડી ગયા. હવે આપણે કોના પાડવાના? તો કે બાણુંના અવયવ પાડવાના છે. બાણુંના અવયવ હું તમને અહીંયા પાડીને બતાવું. બાણું, બરાબર. તો બાણુંના અવયવ શું થાય? તો કે છેતાલીસ ગુણ્યા બે. છેતાલીસના અવયવ તમે હજી પાડો, બેના અવયવ ન પડે એટલે એને આપણે રાઉન્ડ કરી દઈએ. છેતાલીસના અવયવ હજી પડે, કેટલા પડે? તો કે ત્રેવીસ ગુણ્યા બે. હવે છેતાલીસના નહીં પડે અને ત્રેવીસના નહીં પડે, એકયના નહીં પડે, તો આને બેયને આપણે કરી દઈએ રાઉન્ડ. હવે આગળ જવું, લખી નાખીએ અહીંયા પહેલાં અવયવો. તો કે બે ગુણ્યા બે ગુણ્યા ત્રેવીસ. આપણે અવયવ અહીંયા આપણે લખી નાખ્યા. હવે આપણે ગુસા, ગુસાની વાત કરીએ આપણે. તો કે ગુસા માટે શું હોય? તો કે સામાન્ય બેમાંથી હોય ને લેવાના. અહીંયાથી બગડો છે, અહીંયા બગડો છે, અહીંયા લખી નાખવાનો બગડો. બીજી એક સંખ્યા આપણને સામાન્ય દેખાતી નથી આમાં, તો લખવાની જરૂર છે નહીં. તો હવે આપણે ગોતીએ લસા. લસા શું થાય? તો કે જે સામાન્ય નથી નીકળે એની સિવાયની બીજી બધી સંખ્યાઓને લખી નાખીએ પહેલાં આપણે. તો કે જો અહીંયા બે, પછી ઉપરથી ત્રણ ગુણ્યા પાંચ સત્તર, પછી ગુણ્યા ત્રેવીસ, અને હજી ગુણ્યા શું આવશે? તો કે જે આપણને ગુસા મળ્યો હોય ને બેઠો. બધી સંખ્યાઓ લખાઈ ગઈ. હવે જે ગુસા મળ્યો હોય ને બેઠો લખવાનો. હવે આ બધાનો ગુણાકાર કરો એટલે તમારો જવાબ આવે, તમને ગુસા લસા મળે તમને. જો બે ગુણ્યા પાંચ કરો એટલે દસ થઈ જાય. દસ ગુણ્યા ત્રણ કરો એટલે કે ત્રીસ થઈ જાય. ત્રીસ ગુણ્યા બે ગુણ્યા પાંચ એટલે કે દસ, દસ તેરી ત્રીસ, ત્રીસ ગુણ્યા બે એટલે કે સાઠ. એટલે કે આ ત્રણેયના પરચુરણ જે હતું બે ત્રણ પાંચ ને બે, તો એનું આખું ટોટલ સાઠ થાય છે. સાઠ ગુણ્યા સત્તર ગુણ્યા ત્રેવીસ, આવો આપણો જવાબ થાય. સાઠ ગુણ્યા સત્તર ગુણ્યા ત્રેવીસ. હજી એનો આપણા ફાઇનલ જવાબ નથી, આપણે ગુણાકાર કરીને બતાવવો પડશે આપણે. તો કરીએ આપણે ગુણાકાર માથાકૂટ. હું જો ડાયરેક્ટ ત્રેવીસનો સત્તરનો ગુણાકાર કરું, સત્તરનો ઘડિયો આપણે સત્તર તેરી એકાવનનો એક ઉપર વધી પાંચ, સત્તર દુ ચોત્રીસ, ચોત્રીસ ને પાંચ એટલે કે ઓગણચાલીસ. ખબર પડી? હવે આને ગુણ્યા મારે કરવાના કેટલા? સાઠ. તો ગુણ્યા હું છ કરું, ખાલી પાછળ જીરો એડ કરી દઈશ. તો કે છ એકા છ, છ નવા ચોપનના ચાર ઉપર વધી પાંચ, છ તેરી અઢાર, અઢાર ને પાંચ ત્રેવીસ. એટલે જવાબ શું આવે આનો? તો કે ત્રેવીસ ચારસો ને સાઠ. આ શું મળ્યું આપણને? તો કે લસા મળી ગયું. લસા અને ગુસા તો બે આપણને ઉપર મળી ગયા. હવે આપણે સૂત્ર આપણે ચેક કરીએ. કયું હતું સૂત્ર? તો કે બંને પૂર્ણાંકોનો ગુણાકાર બરાબર લસા અને ગુસા. તો હું લખું, જો સૂત્ર અહીંયા તમારે છે ને આખું લખવાનું, ગુણ્યા લસા ગુણ્યા ગુસા બરાબર બંને બંને પૂર્ણાંકોનો ગુણાકાર. હવે જો કિંમત મૂકો બધી, લસા કેટલો હતો? તો કે ત્રેવીસ ચારસો સાઠ ગુણ્યા ગુસા હતો બે, અને આ બાજુ લખો પાંચસો ને દસ ગુણ્યા બાણું. હાલો આપણે ચેક કરીએ, ગુણાકાર કરો આ બેનું. જો આ બેનો ગુણાકાર છે ને ડાયરેક્ટ અહીંયા છે, બે ગુણ્યા જીરો એટલે કે જીરો થઈ જાય, બે છક બારનો બગડો, ઉપર વધી પડે એક, બે ગુણ્યા ચાર એટલે કે આઠ ને એક ઉપર આવશે વધી નવ, અને બે તેરી છ અને અહીંયા ચાર, બરાબર. હવે આ બાજુનો ગુણાકાર થોડોક આપણે કરવો પડશે. પાંચસો દસ અને નીચે આવશે બાણું. કરીએ ગુણાકાર, પહેલાં જીરો મૂકીએ, નવનો ગુણાકાર જીરો નવ નવ પંચા પિસ્તાલીસ, બરાબર. આ ગુણાકાર તમને બધાને આવડતા હોય, ગુણાકાર શીખવાનો ન હોય. અહીંયા જીરો મૂકીએ, પછી અહીંયા બે મૂકીએ, અહીંયા મૂકીએ દસ. કરો સરવાળો, જીરો બે નવ છ ચાર. વાહ, એ એક્ઝેક્ટ આવી ગયો. મને ગુણાકાર આવડે છે મને. છેતાલીસ નવસો ને વીસ. બે કેવા મળી ગયા? સરખા મળી ગયા. આ આપણે ખાલી સાબિત કરીને કહેવાનું છે, ખાલી નીચે લખી નાખવાનું ડાબા બરાબર જવાબ, બરાબર. બીજું કાંઈ માથાકૂટ કરવાની હોય નહીં આની અંદર. આ દાખલો આપણો અહીંયા પૂરો.